નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. બ્રિટને લીધો મોટો નિર્ણય, રશિયાને સમર્થન આપનારાઓની યુકેમાં નો એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી, હિમાચલ સહિત ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને હિમવર્ષાની શક્યતા. યુએન રિપોર્ટમાં આવ્યું સામે, બાંગ્લાદેશમાં પૈસા આપીને જુલાઈમાં આંદોલન માટે ભીડ એકઠી કરાઈ હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 3 દિવસ કચ્છના પ્રવાસે આવશે. પાકિસ્તાનમાં કરોડો ડોલરનું ગ્વાદર એરપોર્ટ તૈયાર, પરંતુ કોઈ વિમાન કે પ્રવાસી નથી. કાશી વિશ્વનાથ મંદિરમાં મહાશિવરાત્રી પર 3 દિવસ માટે પ્રોટોકોલ દર્શન પ્રણાલી પર પ્રતિબંધ. શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન, રાજ્ય સરકાર 24,700 શિક્ષકોની કરશે ભરતી. વકીલો માટે માથાનો દુખાવો બને તે પહેલા સરકારે એડવોકેટ બિલ પરત ખેંચ્યું. દિલ્હીના ઇતિહાસમાં પહેલીવાર શાસક અને વિપક્ષી પક્ષોમાં મુખ્ય હોદ્દાઓ પર મહિલાઓ સામે સામે. સોમનાથ મંદિર શિવરાત્રી નિમિત્તે સવારે 4 વાગ્યાથી 36 કલાક સુધી રહેશે ખુલ્લું. સીએમ રેખા ગુપ્તાના કાર્યાલયમાંથી આંબેડકર અને ભગતસિંહનો ફોટો હટાવ્યા બાદ આપ ગુસ્સે. દિલ્હીમાં આયુષ્માન ભારત યોજના લાગુ, હવેથી 10 લાખ સુધીની મફત સારવાર મળશે. નશાકારક પદાર્થો ધરાવતી બે દવાઓના ઉત્પાદન અને નિકાસ પર પ્રતિબંધ મૂક્યો. તુર્કીમાં ભારે હિમવર્ષાને પગલે જનજીવન ખોરવાયું, 18 પ્રાંતના 2173 રસ્તાઓ બંધ. સરકારે સિમકાર્ડ ડીલર્સ માટે લીધો મોટો નિર્ણય, ડીલરશીપ રજિસ્ટર નહીં હોય તો 1 એપ્રિલથી સિમકાર્ડ નહીં વેચી શકે. 144 વર્ષ પછી મહાકુંભ સૌથી મોટું જૂઠાણું છે, અખિલેશે સીએમ યોગીના દાવાઓ અને વચનો પર કર્યો પ્રહાર. વિધાનસભામાં ગુંજ્યો ખાતિમા કાંડ, કોંગ્રેસ ધારાસભ્યોએ નકલી તબીબ અને દર્દી બનીને કર્યો વિરોધ. મસાલા સિઝન શરૂ થતાં ગૃહિણીઓ માટે સારા સમાચાર, લાલ મરચાના ભાવમાં 15%નો ઘટાડો. આતિશીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા, આપ ધારાસભ્ય દળની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચેની બેઠક અનિર્ણિત રહી, દલ્લેવાલાએ કહ્યું, ભૂખ હડતાલ સમાપ્ત થશે નહીં. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા, રશિયાના રક્ષામંત્રીએ સૈનિકોને કર્યા હાઈ એલર્ટ. પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે સીધો વેપાર શરૂ, 50,000 ટન ચોખા ઢાકા મોકલવામાં આવશે.
બીબીસીઆઈની પડતાલ બાદ ભારત સરકારે દવાઓની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો. આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ પર મોટી જવાબદારી, હવે પીએમ મોદી સાથે કામ કરશે. મહાશિવરાત્રી પહેલા મહાકુંભમાં ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપુર, પ્રયાગરાજમાં 25 કિલોમીટર સુધી ટ્રાફિક જામ. મહાશિવરાત્રીના પૂર્વે પ્રયાગરાજની જેમ ભાવનગર ખાતે પણ મિની કુંભ શાહી સ્નાનનું આયોજન કરવામાં આવ્યું. ચારધામની યાત્રા માટે 30 એપ્રિલથી શરૂ થઈ રહ્યું છે રજિસ્ટ્રેશન. સોના ચાંદીમાં તેજી, 24 કેરેટ સોનું 88,000ની નજીક પહોંચ્યું. ગેસ, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ માટેની 84 દવાઓ પરીક્ષણમાં ફેલ, સરકારે જારી કર્યું એલર્ટ. મહારાષ્ટ્ર સરકારે કર્ણાટક જતી તમામ એસટી બસ સેવાઓ બંધ કરી દીધી. સુરતના સરથાણામાં આવેલા ટ્રાફિકના ગોડાઉન પર દંડની ડુપ્લિકેટ રસીદ બતાવીને વાહનો છોડાવી જવાનું રેકેટ ઝડપાયું. ખાનગી ક્ષેત્રની બેંકે કરોડો ખાતાધારકોને આપ્યો ઝટકો, સેવિંગ ખાતા પર ઘટાડી દીધા વ્યાજદર. એડવોકેટ એક્ટમાં કેન્દ્ર સરકાર દ્વારા 1961ની કલમ 4માં સુધારો કરવાના પ્રસ્તાવ પર દેશના વકીલો વિરોધમાં. આરબીઆઈનો મહત્વનો નિર્ણય, સમય પહેલા લોન ચૂકવનારાઓ પાસેથી હવે બેંક નહીં વસૂલી શકે પેનલ્ટી. રમકડા ઉદ્યોગમાં ચીનને રામ રમાડી દેશે ગુજરાત, છેલ્લા 4 વર્ષમાં રમકડા બનાવતી 50થી વધુ ફેક્ટરીઓ શરૂ કરાઈ. ઇલેક્ટ્રોનિક આઇટમના નિકાસમાં પ્રથમવાર 10 મહિનામાં 2.5 લાખ કરોડને પાર. ભારત અને ચીનને છોડશે નહીં, ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ લાદવાની ધમકી આપી, ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ગીર સાસણ ફરતે ઇકોઝોનમાં એનઓસીના નિયમની સત્તા હવે કલેક્ટરને સોંપવામાં આવી. આસામમાં હવે મુસ્લિમ ધારાસભ્યોને નમાજ બ્રેક નહીં મળે, 90 વર્ષથી ચાલી આવતી પરંપરા પૂર્ણ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ગુજરાતના નાના ક્લિનિક અને લેબથી લઈને હોસ્પિટલોની નોંધણી ફરજિયાત કરવી, નહીં તો ભારે દંડ વસૂલવામાં આવશે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ આપી માહિતી, ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. હવે મધ્યમ વર્ગના લોકો પણ બનશે પીએમ આવાસ યોજનાના લાભાર્થી. ધોરણ 1થી 8માં વિદ્યા સહાયક બનવા માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાયું. ભાજપે પોતાનું વચન પાળ્યું નહીં, પહેલી કેબિનેટ બેઠકમાં આતિશીએ સીએમ રેખા ગુપ્તાને ઘેરી. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર, ફીમાં 5,000 રૂપિયા સુધીનો વધારો. રાજ્યના વહીવટી માળખા અને કાર્યપદ્ધતિઓમાં જરૂરી ફેરફાર કરવા માટે પંચાયતની રચના કરશે. ચીન બાદ હવે ભારત પણ પાયલોટોને ડિજિટલ લાયસન્સ આપશે. સુરતમાં હેલ્મેટ વગર રાત્રે નીકળ્યા તો પણ થશે દંડ, પોલીસે નાઇટ માટે યોજી સ્પેશિયલ ડ્રાઈવ.
રેખા ગુપ્તાએ સીએમ ઓફિસમાં અરવિંદ કેજરીવાલની નિશાની રાખી, આ જોઈને થશે ખુશ આપ. સીએમ યોગીએ કહ્યું, યુપીના બજેટમાં યુવાનોને વ્યાજમુક્ત લોન અને વિદ્યાર્થીનીઓને સ્કૂટીની ભેટ આપવાની જોગવાઈ કરવામાં આવશે. કેજરીવાલ માટે નવી મુસીબતોની શરૂઆત, 24 ફેબ્રુઆરીથી દિલ્હી વિધાનસભાનું પહેલું સત્ર શરૂ. યુસીસી પછી ઉત્તરાખંડનો મોટો નિર્ણય, હવે બહારના લોકો રાજ્યમાં ખેતીલાયક જમીન ખરીદી શકશે નહીં. મહાશિવરાત્રિમાં મહાકુંભ જવા માટે 1200થી વધુ બસો દોડશે. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, લેપટોપ ખરીદવા માટે સરકાર 25,000 રૂપિયાની સહાય આપશે. રાહુલ ગાંધીએ કહ્યું, મોંઘવારી વધી રહી છે, પરંતુ કેન્દ્ર મૂડીવાદીઓને પ્રોત્સાહન આપી રહી છે. ઉનાળાની શરૂઆતમાં જ રાજ્યમાં માવઠાના એંધાણ, આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. દિલ્હીમાં મુખ્યમંત્રીની મોટી જાહેરાત, મહિલાઓ માટે મફત બસ સેવા ચાલુ રહેશે. ગુજરાતમાં બીપીએલ કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાના સરકારના વિચારણા. મહાકુંભમાં 1999 રૂપિયામાં કપડાં બદલતી છોકરીઓની તસવીરો વેચાઈ રહી છે. ગુજરાતમાં 6 રિજિયોનલ ઇકોનોમી પ્લાન તૈયાર કરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાહુલ ગાંધીના નિવેદન પર કેશવ મૌર્યનો વળતો જવાબ, કહ્યું, સપા, બસપા અને કોંગ્રેસ સાથે મળીને લડશે તો પણ ખીલશે કમળ. વિધાનસભામાં સરકારની મોટી જાહેરાત, ગુજરાતમાં સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવામાં આવશે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું, રાજ્યના ખેડૂતોને નવા વીજ કનેક્શન માટે કોઈ ચાર્જ નહીં ચૂકવવો પડે. ભગવાન પણ બેંગલુરુને નહીં બદલી શકે, ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારના નિવેદન પર શરૂ થયો વિવાદ. રોકડ તંગીની વચ્ચે આરબીઆઈનો મોટો નિર્ણય, ભારતે 24,000 કરોડના ટ્રેઝરી બિલનું વેચાણ રદ કર્યું.